એકાદશી માતની જય હો. વિજયા એકાદશી, મહાવદ અગિયારસ. યુધિષ્ઠિરે પૂછ્યું, હે વાસુદેવ, મહા મહિનાની કૃષ્ણ પક્ષમાં એકાદશી કઈ આવે છે અને એના વ્રતની વિધિ શું છે? આપ કૃપા કરીને કહો. શ્રીકૃષ્ણ બોલ્યા, યુધિષ્ઠિર, એક વખત નારદજીએ બ્રહ્માજીએ મહા મહિનાના કૃષ્ણ પક્ષની વિજયા એકાદશીના વ્રતથી થનારા પુણ્ય વિશે પૂછ્યું હતું, ત્યારે બ્રહ્માજીએ આ વ્રત વિશે તેમને કથા અને વિધિ કહી હતી તે સાંભળો. બ્રહ્માજીએ કહ્યું, નારદ, આ વ્રત ઘણું પ્રાચીન છે. પવિત્ર તથા પાપનાશક પણ છે. રાજાઓને વિજય અપાવે છે એમાં જરા પણ સંદેહ નથી. ત્રેતાયુગમાં શ્રીરામ જ્યારે લંકા પર આક્રમણ કરવા માટે સમુદ્રના કિનારે પહોંચ્યા ત્યારે એમને સમુદ્ર પાર કરવાનો કોઈ ઉપાય સૂઝતો ન હતો. ત્યારે તેમણે લક્ષ્મણજીને પૂછ્યું કે હે સુમિત્રાનંદન, આ સમુદ્રને કેવી રીતે પાર કરી શકાય? આ અત્યંત અગાધ અને ભયંકર જળજંતુથી ભરેલ છે. મને એવો કોઈ ઉપાય દેખાતો નથી કે જેનાથી આ સુગમતાથી પાર કરી શકાય. લક્ષ્મણજી બોલ્યા, હે પ્રભુ, આપ તો સૃષ્ટિના રચયિતા છો. આપનાથી શું છૂપું છે? અહીં અડધો યોજન દૂર કુમારદ્વીપમાં બકદાલભ્ય મુનિ રહે છે. આપ એ પ્રાચીન મુનિ પાસે જઈને એમને આનો ઉપાય પૂછો. શ્રીરામ મુનિ બકદાલભ્યના આશ્રમે પહોંચ્યા અને તેમને પ્રણામ કર્યા. મુનિએ પ્રસન્ન થઈને આગમનનું કારણ પૂછ્યું. શ્રીરામ બોલ્યા, મુનીશ્વર, હું લંકા પર આક્રમણ કરવાના ઉદ્દેશ્યથી મારી સેના સહિત અહીં આવ્યો છું. હે મુનિ, હવે જે પ્રમાણે સમુદ્ર પાર કરી શકાય એ ઉપાય કૃપા કરીને જણાવો. મુનિશ્રી બોલ્યા, હે રામ, મહા મહિનાના કૃષ્ણ પક્ષમાં વિજયા નામની એકાદશી આવે છે. એનું વ્રત કરવાથી આપનો વિજય થશે. આપ ચોક્કસ આપ વાનરની સેના સાથે સમુદ્રને પાર કરી શકશો. હે રામ, હવે આ ફળદાયક વ્રતની સિદ્ધિ સાંભળો. દસમના દિવસે સોના, ચાંદી, ત્રાંબા અથવા માટીનો એક કળશ સ્થાપિત કરવો. એ કળશમાં જળ ભરીને એમાં નવા પાન નાખીને કળશ પર ભગવાન નારાયણના સુવર્ણમય વિગ્રહની સ્થાપના કરવી. એકાદશીના દિવસે કળશને પુનઃ સ્થાપિત કરવો. માળા, ચંદન, સોપારી અને નાળિયેર વગેરે દ્વારા વિશેષ પ્રકારે એનું પૂજન કરવું. કળશ ઉપર સપ્તધાન્ય અને જવ નાખવા. ગંધ, ધૂપ, દીપ અને વિવિધ પ્રકારના નૈવેદ્યથી પૂજન કરવું. કળશ સમક્ષ બેસીને ઉત્તમ કથા વાર્તા વગેરે એના દ્વારા આખો દિવસ પસાર કરવો. રાત્રે પણ ત્યાં જાગરણ કરવું. અખંડ વ્રતની સિદ્ધિ માટે ઘીનો દીવો રાખવો. પછી બારસના દિવસે સૂર્યોદય થતાં એ કળશને કોઈ જળાશય પાસે સ્થાપિત કરવો અને એની વિધિવત પૂજા કરીને દેવ પ્રતિમા સહિત એ કળશનું બ્રાહ્મણને દાન દેવું. કળશની સાથે બીજું કંઈ પણ યથાશક્તિ દાન દઈ શકાય. હે રામ, આપ આપના સેનાપતિઓ સાથે આ પ્રમાણે પ્રયત્નપૂર્વક વિજયા એકાદશીનું વ્રત કરો. આમ કરવાથી આપનો વિજય થશે. બ્રહ્માજી કહે છે, નારદ, આ સાંભળીને શ્રીરામે મુનિની કથા અનુસાર વિજયા એકાદશીનું વ્રત કર્યું. આ વ્રત કરવાથી શ્રીરામ વિજયી થયા. એમણે સંગ્રામમાં રાવણને માર્યો, લંકા ઉપર વિજય પ્રાપ્ત કર્યો અને સીતાજીને ફરી પ્રાપ્ત કર્યા. બેટા, જે મનુષ્યો આ વિધિપૂર્વક વ્રત કરે છે એમને આ લોકમાં વિજય પ્રાપ્ત થાય છે અને પરલોકમાં પણ અક્ષય બની રહે છે. શ્રી કૃષ્ણ બોલ્યા, રાજન, આ કારણે વિજયા એકાદશીનું વ્રત કરવું જોઈએ. આ પ્રસંગ વાંચવાથી અને સાંભળવાથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. બોલો એકાદશી માતની જય હો.